રસિકલાલ જીવાભાઈ માકડિયા મૂળ વતન ભાયોદર હાલ રાજકોટ ઇઠ્યાવીસ વર્ષ થયા મારી ઉંમર છોતેર વર્ષ બસ મને આનંદ આવે છે ને મારી મધરની પ્રેરણાથી એને મને કીધું કે તું આ નામ લખ પછી એનો આનંદ તું જો એટલે બાર લાખ નામ પૂરા કરવાનું કીધું તું ને મેં બાર લાખ પૂરા કરી લીધા પછી મને એનું વ્યસન પડી ગયું ને આજે પચીસ છવ્વીસ વર્ષથી હું આ નામ લખું છું અત્યારે મારી પાસે બે હજાર તેરથી લગભગ સવાતન કરોડ ઉપર નામ છે આ બીજી બૂકું પડી છે એ વધારાની ને ઓગણીસો અઠ્ઠાણુંથી લખતો તો એ બે હજાર તેર પહેલાંની બધી બૂકું મેં મંદિરોમાં અર્પણ કરી દીધી હતી ત્યારે મને એવું નહોતું કે કેટલી લખાહેન કેમ ભેગી કરવી પછી બે હજાર તેર પછી અમારા વિપુલભાઈ માકડીયા મારો ભત્રીજો કહે કે બાપા તમે આ ભેગી કરો ક્યારેક તમે જો જીવનમાં લખશો વધારે તો ક્યાંક વર્લ્ડ રેકોર્ડમાંય નામ આવે એટલે મને એમ થયું કે ચાલો ને ભેગી કરીએ એટલે અત્યારે મારી પાંચ સવા ત્રણ કરોડ નામ લખેલા પડ્યા છે જે હાજર બુકું પડી છે બધી શરૂઆત કરી ત્યાંથી બે વીસ હજારથી બાવીસ હજાર લખતો પછી ધીરે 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 ઓછી થતી ગઈ ઉંમર વધતી ગઈ એમ હાલની અંદર દરરોજ સાડા છ સાત હજાર નામ લખું છું બસ શાંતિ પરમ શાંતિ બીજું કાંઈ નહીં નો બેનિફિટ સમજી કે આપણે આશા નથી રાખી ભગવાનની પ્રેરણાથી નામ લખાય છે ને મને એમાં આનંદ આવે છે અતિ પરમ આનંદ આવે છે ને એ હવે છોડી અગું એમ નથી એક વ્યસન થઈ ગયું છે એટલે લખવાનું ચાલુ છે ને મને આનંદથી ટાઈમ પસાર થઈ જાય છે ના બીજું કાંઈ નહીં આ એક હાથની થોડીક તકલીફ થઈ હતી પણ એ તો ભગવાનની પ્રેરણાથી પાછો ચાલુ થઈ ગયો હાથ થોડોક પકડાઈ ગયો હતો ને લખાતું નહીં એટલે ડૉક્ટર પાસે ગયો હતો પછી ઇન્જેક્શન લેવાનું કીધું પણ એ લીધું નહીં એનું કારણ હતું કે ડાયાબિટીસ ચેક કરીને પછી તમે કંટ્રોલ કરીને આવો એટલે પછી ગયો જ નહીં ને કસરત થોડીક ચાલુ કરીને ભગવાનને મેં એટલી માગણી કરી કે આ મારે નામ લખવા છે એટલે એ પ્રેરણા આપો ને આ થોડુંક હાથ લખાય એવું થોડુંક દયા રાખો એટલે એ ચાલુ થઈ ગયો ઓટોમેટિક ને હદી હુદીમાં કોઈ દવા નથી લીધી ને હજી લખાય છે ઉંમરના કારણે થોડું ઓછું થતું ગયું આ છૌતેર વર્ષની ઉંમર થઈ પચાસ વરસથી લગભગ મેં લખ્યું હતું લોકોને તો જો ભગવાનના નામ લે પરમ શાંતિ કોઈ વિચાર બીજા સારા નરશા કાંઈ આવે નહીં એક જ વાત છે કે તમને જે શાંતિ મળે એ શાંતિ બીજે ક્યાંય ન મળે એટલે જો પ્રેરણા મળે તો લખો ટાઈમ મળે ભલે પાંચ નામ લખાય પચાસ લખાય પાંચસો લખાય પણ લખે તો ધીરે ધીરે એનું તમને અનુભૂતિ થાય બાકી આ કોઈ શબ્દમાં વર્ણવી ન શકીએ જો લખવા જ ધારો મન તો કથરોટ મેં ગંગા તમારી ઈચ્છા હોય તો હું ધંધો કરતાં કરતાં બાંધકામનું કરતો સાઈડ ઉપર જાઓ શરૂઆતમાં તો પતરાની ઝૂંપડી હોય ત્યાં ટેબલ નાખી ને પંખો નાખીને બેહી ગયો હોય ને નિયા નામ લખતો હોય કોઈ કારીગરને કાંઈ કામ હોય કે માલ મગાવવો હોય પૈસા જોતા હોય તો એ વહીવટ તરત પૂરો કરીને કીધું જાવા દે તું ભાઈ હાલ બીજું કાંઈ કામ હોય તો કે તરત પાછો લખવા બેહી જાવ ત્યારે તો એટલા નામ લખતો હું હવે ધીરે ધીરે ઓછું થતું ગયું